ભાઈ, આજના વ્યવહારિક કામમાં બે જગ્યાએ લગ્નમાં જવાનું છે. એમાં એક જગ્યાએ હું નહીં, ભાભી જાય છે, એક જગ્યાએ હું મારે જવાનું છે. ત્યાર પછી કાકાના ઘરે જમવાનું છે. એની સાથે સાથે ગઈકાલે જે બ્લોગમાં કીધું તો હું
કાકા, હવે છે ને મારા માસા જાય ને ચાઈના, તો એ છે ને જોજો એપલની વોચ આવી જાય મારા પાસે.
તારી પાસે એપલની વોચ
લે, હા,
ચાઇના એપલની મળે? ચાઇનાની નો મળે? ચાઇના
ચાઇના ચાઇનાની મળશે.
એપલની માસા લેતા આવશે.
એપલની એમાં નો મળે બેટા.
મળે તો માસી ની કોણ લાવ્યા?
માસીની એપલની છે, મને નથી ખબર.
હા, એપલની છે.
માસીની એપલની થોડી હોય, એની પાસે એપલનો ફોન જ નથી.
તારી એપલ જેવું છે.
સેમ એપલ જેવું હોય પણ એ ડુપ્લિકેટ. ચાઇના એનો તો કિંગ છે ડુપ્લિકેટ બનાવવામાં, એટલે સમજાણું એનું.
એપલ અસલી છે,
કોપી મારવાનું કા
એપલ અસલી છે, મેડ ઇન ચાઇના.
હા હા હા, એપલ ભાઈ મેડ ઇન ચાઇના.
હાલે.
પણ કાલે અનેરી અહીંયા હોતી હતી ભાભીના રૂમમાં, એનો જવાબ હું.
કાકા, કાકા, એક વાત કહું?
હા
ચલો, બ્રેસલેટ પહેરાવાનું પછી બ્રેસલેટ આ ખીચું છે, તો આ બ્લુ આ છે ને ઓરેન્જ કલર, એની અંદર એક ખીચું છે અને એની એની બહાર એક ખીચું છે.
હા હા,
અહીંયા તો હાથ નાખીને જોઈ લો.
સરસ.
એક આયા નાખ, એક આયા નાખો.
હા હા હા, જોઈ લીધું જોઈ લીધું, સરસ. તો અનેરી હુતી રહી હુતી રહી, પછી ત્રણ વાગે એક્ઝેક્ટ જાગી ગઈ
હમ એક્ઝેક્ટ ત્રણ વાગે જાય.
કાકા, આ કેની વોચ છે
અને
હશે લઈને અત્યારે.
સ્માર્ટ?
ત્યાં સુધી હુતી રહી.
હે કાકા, આ કેની સ્માર્ટ વોચ?
ત્રણ વાગ્યા પછી ઉપર આવી. Sapna, good morning.
Good morning.
એટલું બધું પીવાઈ જાય મારાથી?
પીવાય જ છે ને, એટલે જ મેં જાડું રાખ્યું.
જાડુ તો આ મને ભાવે જાજુ છે.
પીછા.
આ ઓલું ગઈકાલે જે વ્લોગમાં બતાવ્યું હતું ને, પલાળ્યું હતું, એ બધાનું કર્યું. ભાઈ એની પાંચ બદામ ખાતા ભૂલી ગયો.
હા, એ વહી ગયા ઓફિસ, પણ હવે આવશે ને ત્યારે રાખી દે.
અરે અરે
સપના, મને બંધ કરી દે તો.
હા,
ગાઈસ, બપોરનો એક વાગી ગયો છે ને આ બાજુ રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. મમ્મી, શું બનાવ્યું છે આજે? હું કહું,
થઈ દે.
દૂધીનું શાક હશે.
જુદી દાળ.
એ કેમ ખબર પડી ગઈ?
સવારે દૂધી લીધી હતી, અડધી જ લીધી હતી, આખી ન લીધી. તો પછી ઓલું બગડી જાય, પેલા બનાવી લઈને નીચે લારી.
દાળ મિક્સ કરી એમાં.
આ દાળ કેરી. એટલે મને આમ કેમ બાકી ડાઉટ વહી ગયો કે નહીં?
હાલ થઈ જાય તો.
દૂધીનું શાક બનવાનું છે એમ. બાકી ઘણું શાક લીધું હતું, તુરિયા લીધા, સાચી વાત.
હા,
એટલે સાંજે તુરિયાનું બની શકે. એની સિવાય ગાજર લીધા, એ અત્યારે સલાડમાં હશે હશે
મેં સલાડ નથી બનાવ્યું.
કાંઈ વાંધો નહીં.
તારે સાંજે ક્યાં જમવાનું છે?
એની સિવાય હા, ક્યાં સાંજે તો બહાર છે.
હા હા, શીલું કરી
હમ મારે ત્યાં જવાનું, મારે જમવાનું.
સાંજે કાકાના ઘરે જમવાનું છે.
અચ્છા હા, આપણે બધાને જમવાનું.
કાકાના ઘરે જ જમવાનું છે બધા.
એટલે આજે લગ્ન છે એક જગ્યાએ.
લગ્નમાં છે પણ જોવી છે હવે લગ્નમાં જમવાનું છે કાકાના ઘરે. કેવો સમય, લગ્નમાં તમે ચાર પાંચ વાગે વહી જશું
ક્યાંક જઈ આવો. આવે બનાવવા, ભજીયા બનાવવા વાળા આવે.
એવું છે. રીતસરનો પ્રોગ્રામ છે. આ બાજુ અનેરી જાગી ગઈ છે પણ ડુંબો લઈ ગઈ છે, એને થોડીક વાર જોઈએ શું.
શું ખાય છે? તો તો પાકું મમ્મી, એ ભજીયા બનાવવાળા આવતા હોય ને તો તો પાકું લગ્નમાં જ જવાનું હોય.
તો મારે જવાનું તો છે જ, પણ વહેલું વહી આવવાનું એમ. જમવું હોય જમવાનું તો વહી આવજો એમ કીધું.
કેટલી જમવું તો કરશે.
પણ ભાઈને જવાનું જ નથી લગ્નમાં.
મારે પિનલ ને બેન જવાનું તો હું નથી જવાનું, એટલે મારી જગ્યાએ તું જાય છે.
હા એમ છે, એટલે હું ને ભાભી જવાના છીએ.
તમે જમી આવો. તને પેલું લગ્ન નો બહુ ભાવે દાળ ભાત ને એવું બધું.
મટકા રાઈસ હોય ને તો હું પેલા બધું હું મેનુ જોઈ લઉં. હવે તમે કોઈ પણ મેરેજમાં જાઓ, મેરેજ સિઝન શરૂ થઈ ગયું, જોઈ લેવાનું.
અને ઓલી મરચાની કાસરી, મરચાની કાસરી ને મજા આવે.
હા કાસરી. એટલે તમે કોઈ પણ મેરેજમાં જાઓ ને તો તમારે પેલા મેનુ ચેક કરી લેવાનું, શું શું છે. તમે જાતા હોય બીજા ડીશ જોઈ લેવાની શું શું છે.
મેનુ ન જોઈ ન જમી તો, મેનુ ન જોઈ ન જમી તો શું વાંધો આવી જાય?
હે તો તો તમારા જીવનમાં ક્યારેક જો પસ્તાવા વાળી જીવન હોય ને તો ક્યારેક સારી આઈટમ ઓછી ખવાઈ જાય, કેમ કે પેલા તમે નો ભાવતી ખાઈ લીધી હોય એવું થાય.
હારી. મારે દીવ એવું થયું હતું, કઈ જોયું ને પેલા બધું ઓલું લઈ લીધું,
એ હા, આપણે ઓલા રિસોર્ટમાં ગયા હતા ને ત્યાં એવું છે.
હા રિસોર્ટમાં
પછી ખબર પડે ઓહો એટલી બધી આઈટમ.
એટલી આઈટમ છે, એવું થાય.
એટલે એવું થઈ શકે. એટલે પેલા છે ને કોઈ પણ જાજી આઈટમ હોય ને જ્યારે ત્યારે જમી જોઈ લેવાનું, એટલે તમને ખબર પડે કઈ આઈટમ ઉપર કેટલું તમારે વધારે ફોકસ કરવાનું છે, કઈ ઇગ્નોર કરવાની છે.
હાચું.
ઓલ ઓવર માર્કેટ જાણી લેવાનું જમવામાં. એવું પેલા થાતું, પેલા ડીશ લઈને ડાયરેક્ટ લઈને વહી જતા, પણ હવે પબ્લિક પેલા જોઈ લે છે કે હું હું મારે લેવાનું છે. સમજાણું મમ્મી? એટલે તમે જે કીધું ને મેનુ નહીં,
જમવું એટલું જ લેવાનું, ખોટો બગાડ નહીં કરવાનો.
લાવો ને પપ્પા, ખવડાવી દઉં.
એ વાત છે.
થાળી આપણી ચોખ્ખી હોવી જોઈએ.
હા, લાવો રોટલી ને હું ખવડાવું.
ખાવું છે બેટા?
ઘડીક ભૂતે ભલે બેઠી તને જમવા નહીં દે, તું જમવા મળ પછી.
અરે ઉઠી ગઈ છે પણ કાંઈ નહીં, હાલો જમી લો પછી.
હા, બધું એડ એડ કરશે.
આવતી હોય તો લાવો, નકર રહેવા દો.
એને જા ભાત જ એના તૈયાર કર્યા છે જો, પણ આજે પછી વધારે પૂરતી
એવું છે,
તો પછી અહીંયા જ લાવો ને, ભાઈને ખોળામાં ખાઈ લે.
તો પછી ન્યા દે.
લાવો અહીંયા.
તો જો તો લે ને.
કેમ કે અનેરી છે ને ભાઈના ખોળામાં બેસીને ખાઈ લે છે, બાકી કોઈને ખોળામાં બેસીને ખાવાની આમ આટા મારતી મારતી ખાય, પણ ભાઈને એકના ખોળામાં બેસીને શાંતિ ખાઈ લે. જો ડુંબો મૂકતી નથી,
હા, મુઈ કરો તે થાય ને.
મૂકી દે એટલે એને મજા આવી ગઈ.
હા હા હા, હાલ જો આ તારું મમ છે.
ગુડ મોર્નિંગ.
હાલો મમ્મી, ખાવો ચાલો તમે.
ચાલો સરસ મજાનું મમ મોટા પપ્પાના ખોળામાં.
બેસી જા. મમ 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 મમ.
પેલા ડુંબો લઈ ગઈ છે એને બંધ કરવો પડશે.
ભૂખ એવું છે કે પેલા ભૂખ એવું છે? હમ હા, પાડી દો.
ડુંબો છોડ, ડુંબો બંધ કર, હવે જમવાનો સમય થયો. મજા આવી ગઈ ને? હા, હસતું જવાનું, ખાતું જવાનું. જો પાણી આવી ગયું. વાહ. તો અત્યારે દૂધી દાળનું શાક, રોટલી, છાશ અને અનેરી બાજુમાં બેઠી બેઠી જમે છે. હસતી જાય, ખાતી જાય, જીભ બહાર કાઢતી જાય.
આટો ખાવો છે આટો
ખાઈ લ્યો. હું સાટો નહીં, પણ મને ગુંદર પાક, ઓલા સિંગ પાક એક આપી દો
સરસ.
બસ. ભાઈ અનેરી આવી ગઈ છે એના મામાના ઘરે. Good morning.
હોઈ ગઈ હતી અહીંયા.
ઉઠી છે, હા હજી ઉઠી છે. તને
અને આ બધું ઠેલો અને સુટકેસ, આ આમ કોણ દેશમાં આવી રીતના ઠેલો પેક કરીને કોણ લઈ જાય?
તમારો સાળો.
એટલું મોટું ગિફ્ટ આપવાનું છે.
હા,
જો તો એના સામાન કરતા થોડું ગિફ્ટ મોટું છે.
ગિફ્ટ મોટું છે પણ એ લઈ જવાનો છે.
આજે જાય છે એ ગામ, કયું ગામ છે ખબર છે?
કંઈક હતું જસદણની બાજુમાં છે એ કંઈક, ઈ ગામમાં જાય છે, ત્યાંથી પાછા ચિત્તલ જશે ને ચિત્તલથી પછી સુરત આવશે.
એવી રીતનો પ્લાન છે, મેરેજમાં જાય છે અને દોસ્તારના મેરેજ અહીંયા જ રહી છે ને બાજુ, એટલે ખાસ ભાઈબંધ છે, એના માટે ખાસ ગિફ્ટ.
હા,
એના બેગ કરતા મોટો. તારે ખોલવું છે અનેરી? હે
અને આ જો આવું છે,
તલવાર જો, હું આને કંઈક નજર ગઈ છે.
સમજો
જો તલવાર.
અહીંયા એ એ
હાલો હાલો પકડો એને.
બે અત્યારે એક ગાયબ થઈ ગઈ, એક જ વહી, એક જ વહી.
બે હતી.
કેમ લાગ્યું? જે જે ક્યાં છે? જે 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 કોને જે જે કરવાનું હોય? કાનો કયું તરત જ જોવે.
હવે તાર જવાનું છે કે નહીં કાકન્યા?
કાકાને ઘરે જાઉં છું હવે, અને એ અહીંયા રમશે ને હું કાકાને ઘરે જઈશ. એકચ્યુઅલીમાં આજે છે ને કાકાના ઘરે પ્રોગ્રામ છે, બધા વેવાઈ વેવાઈને જમણવાર કરે છે, બધા આવવાના છે, ભાઈના સસરા, તમારા સસરા, જોહિલભાઈના સસરા, બધાને તેડાવ્યા છે.
ઓકે, એટલે બધા આવવાના છે તો.
તો એ બધા જે ભેગા થશે ને સાંજે બહુ જ મજા આવવાની. પણ તમે તો લગ્નમાં જવાના છો.
હા એવું છે. એટલે હું હમણાં કલાક પછી બસ મેરેજમાં નીકળું છું અને મને અચાનક અત્યારે યાદ આવી ગયું, ભૂલી ગયો તો હું કામ કામમાં ઓફિસેથી અહીંયા આવ્યો, તો અમારે પાછું ઓફિસ ભાગવું પડશે, કેમ કે અમારે ભાઈ કલાક જ છે. કલાકમાં મારે ઘણા કામ, ઘણા એડિટિંગ ક્લિયર કરવાના છે. આવતીકાલ પાછું સવાર નવ વાગે બ્લોગ મૂકવાનો હોય ને. અને રી હાલો, હું એ નીચે જવું છે, તેડવું નથી, નીચે મૂક હમણાં.
તને શું થાય છે દીકા? એમ લે લઈ આવી જા.
જો જો ના ના <laughs> એ નથી.
હજી ઉઠી છે ને એટલે મૂડમાં ન થાય. જો તો કોણ આવ્યું? આમ જો તો કોણ આવ્યું?
જો કોણ આવ્યું?
કોણ આવ્યું? આમ જો મામુ આવ્યો.
એ ભાઈ ભાઈ આમાં શું છે?
એમાં ગિફ્ટ તમારા માટે.
એટલે શું હશે એનું? સાચું <laughs> મને?
હા, લઈ જાઓ. હંસામાંથી પેન્ટ આપ્યું છે.
હા,
હા આર્યું.
અંબાઈ જો.
આ તો કે આ ઠેલો એ નાનો લઈ જાય છે ને ઓલું ગિફ્ટ મોટું લઈ જાય.
હા, વ્લોગમાં લેવાનો છે તમારે.
હા
કાપી નાખજો, ના પડ દેજો. એટલો ફૂટેજ હું નથી આપતો. મારી લઈ લ્યો થોડીક.
<laughs> તું તને એકે દોસ્ત લોકમાં નો આવે, આજ લઈ લીધો, અચાનક આવી ગયો.
નાના ઉતાર.
એને આવીને વિચાર્યું કે જાવું કે નહીં. એ હું કાપી નાખો, ચા પીવો પડે અહીંયા, બેસ ચા પીને જવું પડે.
હવ ચા હું પી લે ભાઈ, હંસામાંથી.
હાલો અનેરી એ આવ્યો જો, આ શાંત રહી ગઈ.
રમવા માંડી.
સપના આવો ભાભી આવો,
આવું હમણાં
હે, પણ પછી ચડવી ઉપર.
એક આટો મારીને આવું.
હું વાટે છું.
હા, તો પણ કાંઈ તમારે ઊંધું નથી પડતું.
તો આવી તમે જાઓ.
<laughs> જાઓ, ખબર નહીં ક્યાં જા લિફ્ટ કરી કરીને. હાલો હું ઉપર જાઉં. બધાને મળે જો કે કોણ કોણ આવ્યું છે. જેન્ટ્સના બે ચપ્પલ છે, એક લેડીઝના ચપ્પલ છે. હા સારું, ચપ્પલ જોઈને આઈડિયા આવી જાય ઘરમાં કોણ કોણ છે. એટલે લેડીઝ ના એક ચપ્પલ હતા, લેડીઝમાં તો ભાભી જ છે. જો આ બધો સામાન ભરાઈ ગયો. ગિફ્ટ ક્યાં મૂક્યું છે ભાઈ?
ગિફ્ટ ઉપર પડ્યું છે.
તું સારી ગિફ્ટમાં શું છે?
ગિફ્ટમાં સરપ્રાઈઝ છે.
મેં મેં નોટિસ કર્યું કે તારો જે ઠેલો છે ને એ ઠેલા કરતા એ મોટું ગિફ્ટ છે.
એમ છે.
ભાઈબંધ હોય તો આવી સામાન ઓછો લઈ જશો, ઓલાનું ગિફ્ટ જાજુ લઈ જાય. તો આમાં હમાવાની જગ્યા છે ને ગિફ્ટો.
હજી એક એક ગાડી સામે છે ને.
અચ્છા, બે મોટી ગાડી લઈને જાઓ છો બધા. અચ્છા, નીકળવાનું ક્યારે?
બસ હવે પંદર મિનિટમાં.
ઓકે ઓકે, સારું, ધીમે આગળ. આ બધા મારે કેવું પડે. તારે આવું છે લગ્નમાં? હું તાર મમ્મી જઈશ હો, ગાડી કાઢી. હાલ હોર્ન માર દે. હોનુ દાદા એવા જ કરે. હોર્ન માર દે લેતા મમ્મી આવે. દરવાજો બંધ નહીં કરતો. બે હિન મારવો. બસ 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 બસ. હવે ઊભા થાય ન થયા કહું છું બંધ નહીં. નહીં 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 નહીં, પછી બીજા બધા બહાર આવે ને. હા હા બા એવા ટ્રાફિકમાં ફસાયા છીએ. જો સુરતમાં આવી રીતના ફાર્મ ડેકોરેશન થાય અને અને અમે ટ્રાફિકમાં ભાઈ સાત વાગવા આવ્યા છે પણ ટ્રાફિકમાં
આ ટ્રક વાળાને અત્યારનો સમય હોય હે તો બધા હીરા ઘસું લગ્ન પ્રસંગ વાળા નાવાનું હોય તો ટ્રક વાળાને આમ રોકી ન શકે કોઈ?
કોને ખબર આ ને કોઈ ના ન પાડે.
કેટલું એને ટ્રાફિક કર્યું છે, કેટલું, અને બધા ખાલી ટ્રક છે. તો ઘડીક ઈ લોકોને કહેવાય ને કે ભાઈ ટ્રક નહીં અત્યારે, નવ વાગ્યા પછી ટ્રક નીકળે. આમાં લોકોને પ્રસંગમાં જાવ ને આપણી જવાને તો વાંધો ન હોય, આપણે ચણા મમરા ગમે ત્યારે પોગવી, પણ જેની ઘરે પ્રસંગ હોય ને પાર્લરમાં લેવા મૂકવાનું હોય, એ લોકો બિચારા કેટલા હેરાન થાય.
તો મેન આવું છે, ટ્રાફિકમાં ફસાયા છીએ અમે. સાત વાગી ગયા છે. ફટાફટ મેરેજમાં પહોંચીને પાછું ત્યાં ઘરે પહોંચવાનું છે. જોકે ભાભીને અને પપ્પાને મળવાનું એણે તેણે મળી લીધું, ઘરે બેસવા આવી ગયા, એને સારું થઈ ગયું.
હમ દેશમાંથી આવતા હોય તો મળવાનું ઉપાધિ હોય, અહીંયા હોય એટલે મળતા જ હોય અવારનવાર, એટલે બહુ વાંધો ન આવે.
આ પાસોદરા રોડ છે. એક સમય એવો હતો, મેં મારી આંખે જોયેલું છે કે આ રોડ ઉપર કોઈ હાવ ન કરતું અને લૂંટફાટ થતી, રાતના સમયે અહીંયા કોઈ આવતું નહીં એવું હતું.
હાવય ન કરતું કોઈ, લૂંટફાટે એટલી થતી. અમાર માર માસી ની લોકો તો છે ને અહીંયા હાવ આ રસ્તો આમ ન્યા પહોંચ્યા ને જ્યાં કઈડ વગરના થઈ ગયા, એવો રસ્તો આમ હાકડો ટેમ્પો જાય ને એટલો જ રસ્તો હતો ને આમ કુમઘડો મૂકવા ગયા હતા મારા જઈનો નેનો.
આ રસ્તો ત્યારે એવો હતો, એને બદલે અહીંયા બધે ખેતર ખેતર ખેતર.
ટ્રાફિક થાય છે.
અને એણે અહીંયા રાખ્યું તો એમ થતું ઓ. પછી પેલા કતારગામ રહેતા ને, કતારગામથી ડાયરેક્ટ અહીંયા આવ્યા હો. તે બધા એમ જ કહેતા, અહીંયા પેલા હતો તો અહીંયા ખૂણામાં કતારગામ, અહીંયા આવ્યો તો અહીં પાસોદરા ખૂણા. પણ આમ બધું કવર થઈ ગયું આમ પાંચ વર્ષ દસ વર્ષની અંદર, કઈ ખબર ન પડી એમ. પાડોશી થાય કે નહીં, એટલે મેં કીધું હશે ઈ બાપ.
ચાલો અંદર એન્ટ્રી લઈએ.
હાલો કોકનો લૂડો નો વિડીયો ઉતાર્યો કોને મેરે.
ગાઈસ, પેરિસ નો થાંભલો છે અહીંયા. જમણવાર શરૂ થઈ ગયો છે, ત્યાર પછી રાસ ગરબા છે આજે. ગાઈસ, આ ટાવરમાં પેલા માળે ચડાય એવું છે હો. સોપ પીવાઈ ગયું. તો તમારે કયું ખાવું છે? બે એક એક લેવું. હાલો, ઢોસા પછી છે ને ફાસ્ટ ફૂડમાં ઘણી બધી આઈટમ છે. જોઈ લો તમે, જોઈ લો, નામ નથી લેવું હું.
પેલું હતું મેક્સિકન વેજીટેબલ બધું મિક્સ હોય ને એ હતું, પણ મન ભાવે ને એટલે મેં લીધું નહીં.
હા
તમારે ખાવું હોય તો મંગાવી લો.
નહીં ભાઈ, નોર્મલ પાણી મૂકજો. ગાઈઝ, મેન કોર્સ આવી ગયો છે. ઘણું બધું છે. હવે આમાં તમે જોઈ લો બધા નામ ને, મારું મેન ફોકસ આમાં છે. અને
મારું મેન ફોકસ આમાં છે.
ઈ આ તો ખબર નહીં શું છે ઈ.
ઈ છે રફેલો જ છે, પણ કલર વાળો રફેલો.
રફેલો પણ ફ્લો ફ્લોર શું કહેવાય, ફ્લેવર વાળો છે.
હા, કલર વાળો રફેલો છે એટલે ઈ હું નહીં ખાઉં. તમારી ચિંતનભાઈ
હું પેલું
દાળ ખીચડી છે.
ફેવરિટ
હા, ભાઈ જ કેતો હતો આજે કે ઈ હોય ને આ હોય ને, એટલે તારે તમારું મેન ફોકસ ક્યાં છે થાળીમાં?
મારું તો કેમાં મેહુલમાં તો રબડીમાં છે,
રબડી રબડી અમે રબડીની
રબડી, મને મારી ફેવરિટ રબડી, તમારી ફેવરિટ રબડી.
મારું તો પંજાબીમાં છે.
અને આમની સર્વિસ બહુ સારી હતી. कहाँ से हो आप?
કોલકાતા.
कोलकाता से हो।
આપકા નામ ક્યા હે?
Sweety.
Sweety.
ઓ
How sweet. એનું નામ Sweety પણ છે ને સ્વીટી જેવા જ છે.
I am sweet. আমি সুইট আছি because আপনারা অনেক সুইট আছেন, ওই জন্য।
હા
gujarati में क्या आता है बोलने में?
મતલબ કેમ છો, મજામાં?
હા, બધાને ઈ શબ્દ.
હા, મજામાં.
આપણે બહાર ગમે ત્યાં જઈને ભૂરિયા બધા હોય ને તો આપણે એમ કહીએ કે કેમ છો એમ બોલે.
કોલકાતાના રસગુલ્લા ફેમસ છે ને? હા.
આમ બોલવાની આમે પેલી.
आप लोग रसगुल्ले जैसे स्वीट हो।
कोल, कोलकाता में स्वीट चीज सब भी फेमस ही है।
ઓ વાહ. हाँ
फिर यहाँ सब टेबल में बैठे, हम तो लास्ट है, हमारे बाद कोई नहीं आएगा।
હમ
सबने क्या मांगा चीज? एक चीज जो मांगी आपके पास है
राबड़ी राबड़ी
राबड़ी रबड़ी रबड़ी
रबड़ी तो नहीं
और और आपने पूछा था ना, और
रबड़ी
और मांगा और आपके पास नहीं था वो।
बटर मिल्क
बटर मिल्क नहीं था वो।
बटर मिल्क छाछ।
छाछ छाछ छाछ।
आओ, ये हमें भी समझ आ गया कि यहाँ का फेमस चीज जो है बटर मिल्क मैंडेटरी है।
कितने लोगों को मालूम?
हाँ, बटल में है वो।
पापड़
पापड़
પાપડ
पापड़।
पापड़ फाफड़ा।
એ કે હા, એ કે અહીંયાના બધા છે ને છાશ અને
पानी पूरी का किसी ने पूछा? पानी पूरी का?
हाँ नहीं, पानीपुरी यहाँ पर नहीं है आज।
પાપડ બહુ ખાય કે.
नहीं था, नहीं था,
हाँ, लगे किसी ने पूछा?
मैंने वो नहीं पूछा।
नहीं पूछा।
लकी वो पानी पूरी का किसी ने पूछा है?
नहीं नहीं नहीं, अच्छा
हमारे यहाँ पे पानी पूरी भी बहुत फेमस है।
आप आप गोलगप्पा बोलते हो उसको?
नहीं, हम लोग फुचका बोलते हैं।
गोलगप्पे,
पुचका पुचका
फुचका,
फुचका।
पुचका
अच्छा।
क्यों क्या बंगाली सबसे अच्छे समझ आएंगे,
पुचका पुचका।
पुचका का
फुचका बोलते हैं।
फुचका,
पुचका।
और आपकी पढ़ाई बहुत थी, पढ़ाई?
हाँ
पढ़ाई
हाँ, मेरी ग्रेजुएशन कंप्लीट हो गई, बीकॉम किया मैंने, एम कॉम कर रही हूँ।
अच्छा, सही है, मेरे से आगे निकल गए आप। हाँ,
हम हम हमें फोन में रह गए,
कोलकाता से।
<laughs>
हमको નહીં, આ ભાઈ ઓલો કેવું ભણ્યા નહીં ને એટલે એ ફોનમાં, પેલા ફોનમાં નો થાય.
फोन के अंदर ही कंप्लीट हो गया हमारा ग्रेजुएशन। એટલે પકડાઈ ગયો પછી એટલે
એવું પિનલ એવું છે, ભણ્યા નથી પણ આગળ જઈને ગણ્યા છે, હે ને?
હા, એવું છે. ગણ્યા નથી પણ ગણ્યા છે.
એટલે એમાં એકચ્યુઅલી અમે ક્યારની એને વાત કરતા હતા, બહુ સ્વીટ સ્વભાવ છે, એને ઘણું બધું કીધું અને આપણી gujarati ભાષા સાંભળીને હા
પ્રેમથી સામેથી બધું લઈ લીધું અને gujarati ભાષા સાંભળીને ખુશ થઈ ગયા.
હા અને હું જસ્ટ વિચારતો હતો કે બેનનો સ્વભાવ બહુ સારો છે કે બધી વસ્તુ સામે પૂછે છે, તમારે આ જોતું છે, આ જોતું છે. મારથી એક બોલવામાં ભૂલ થઈ ગઈ કે આ વસ્તુ છે, એને મને કીધું ઇસકા નામ ક્યાં હે?
अमृतसरी कुलचा।
હા, એને બધું મને કીધું કે આનું આ છે, આનો આ ટેસ્ટ છે, એ બધી વસ્તુ એને સમજાય. એટલે મેં કીધું બહુ સારો સ્વભાવ છે. પણ પછી એને ખબર પડી, એને લાગી જ ગયું કે આ બધા યુટ્યુબર છે, ક્યારનો વિડીયો ઉતારતો હતો ને તે.
હોશિયાર છે સ્વીટી મેમ, સ્વીટી મેમ હોશિયાર છે.
बट लेकिन मुझे पहले नहीं पता था, बाद में जब आप लोगों ने कैमरा ऑन किया तब पता चला।
हाँ, ओके।
एंड जब आप लोग की डिस्कशन हो रही तो कुछ कुछ तो समझती हूँ मैं।
हाँ हाँ
मिलियन की जो व्यूज की बात है तो वो तो समझ जाऊंगी ऑब्वियसली।
हाँ,
दूसरे दूसरी दूसरी वाली शादी में आप आओगे तब फिर मिलेंगे आप।
फिर मिलेगी।
हाँ, बस
हमको पहचान ना।
सूरत कैसा लगा?
बहुत अच्छा लगा because of you guys.
अब कितने साल से सूरत हो?
जॉब के लिए
मैं बीस दिन से सूरत,
बीस बीस ओके, कहाँ पे रहते हो आप?
बीस दिन से
नानपुरा सूरत स्टेशन के पास में।
ओके, कोई साथ में ही कि आप सिंगल ही रहते हो?
हाँ जी, नहीं मेरी फ्रेंड आई है कोलकाता से, फ्रेंड के साथ आ।
तो ऐसा है।
कोलकाता।
इनके आठ से दस वीडियो के अंदर फिफ्टी मिलियन प्लस व्यू है, आठ सौ दस वीडियो।
अच्छा,
ओ my God, मैं तो सेलिब्रिटीज लोगों के साथ मिल गई।
इन लोगों का तो आईडी ले लो तुम।
हाँ, मैं आपके फॉलोइंग में जाकर ढूंढ ढूंढ के निकालूंगी। मैंने तो शक्ल तो
ढूंढ ढूंढ के
ढूंढ ढूंढ के निकालोगी।
मुझे याद आ गया है।
મારે મારે છે ને એટલા સમયમાં મારે એક રીલ સત્યાવીસ સત્યાવીસ મિલિયન ગઈ. ઢોસા વાળી ઓલી રેસીપી નહીં હતી ને, સત્યાવીસ મિલિયન ગઈ.
હમ હમ હા,
મને હું બધાને જોતી ને પંદર મિલિયન ની હતી ને તો મને એમ થતું ઓ પંદર મિલિયન આને કેમ જાય, જ્યાં મારી જ કઈ રીતે હોય ગઈ ને મને ન ખબર પડી.
ઓ પંદર. હા,
એવું છે. અમુક અમુક ક્યારે છે ને આમ એમાં ન જાય ને મહેનત વગર થઈ જાય.
ઘણી વાર અમે ઘણા કન્ટેન્ટમાં મહેનત કરતા હોઈએ અને અમને એમ લાગે એમાં ન જાય, અમને લાગે કે આ તો મિલિયન, હા લઈ લે ભાઈ, અમને તો સારું કે આમાં
એ મહેનત વગર થઈ છે,
જે આપણે બેસ્ટ ગણીએ ને એ બે ત્રણ દિવસ પછી
મિલિયન જવું જોઈએ.
ઈ બેસ્ટ બની જાય છે.
પિકઅપમાં આવી જાય, અને જેમાં બહુ વધારે મહેનત કરી હોય આપણને લાગે ને આ તો ફાડી નાખશે,
હા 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 હા,
ઈ પડ્યા રે,
એમાં આપણે
ઈ પેડા રેવી અને જેમાં
હા,
ઈ પડ્યા રે છે.
મહેનત નથી કરી અસલી વ્લોગમાં એવું થાય.
એ આ ઓલો આવ્યો ચિંતનભાઈ,
આપણે શોપ ઉપર આવ્યો હતો ને વાતોડો પુષ્પાની ઓલું કરતો હતી, આઈ તો બેટા લે વાત લેતી
આય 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 તો તું ઓળખી ગયો તો કે નહીં અમને? હે હે તું કેમ પતલો થઈ ગયો?
એવું છે.
મમ્મી જમવા નથી આપતી તને?
પુષ્પા કેમ બોલે બેટા?
હવે ભૂલાય છે કે નથી ભૂલાય?
પુષ્પા કેમ બોલે કરતો
હલો,
હાલીને બતાવે છે. અરે વાહ, હવે ત્યાં સાડી લેવા માટે આવ્યા હતા. ઈ તો ઈ એટલો વાતોડો હતો, હું એને મારા ઓફિસમાં લઈ ગયો હતો અને બહુ બધી એને વાતો કરી હતી. રિનોવેશન પહેલાની વાત છે, અત્યારે બીજી વાર મુલાકાત અને કુદરતી યાદ રહી ગયો.
અમારે ત્યાં આવ્યા હતા, સાડી લેવા આવ્યા હતા.
બાકી ઘણા સબસ્ક્રાઈબર મળતા હોય ભૂલાઈ જતા હોય.
ઘણા ન રે મને જોયો ને કે મને એમ થઈ ગયું, મેં કીધું એક આ ઓલો પુષ્પા જ છે.
પુષ્પા જ છે. ગાઈઝ એકચ્યુઅલી હું ભાભી કેમ આવ્યા, કોના મેરેજમાં આવી કેવા જેવું નથી, એટલે થોડુંક સસ્પેન્સ સસ્પેન્સ એમ કોનું છે.
કેમ કેવા જવું નથી?
બાકી તેમ થતું હોય છે કે આમ કેમ ભાઈ નું આવ્યા ને સપના નું આવ્યું.
જો Madhav Textiles ની સાડી આ ફ્રાઈડે આપણી ત્યાંથી સાડી
કઈ ઓલી આ જો આ સાડી, આ અમારી ત્યાંથી લીધેલી સાડી છે આ.
એ પહેરી ને આપણી ત્યાંથી લીધી.
હવે એના ઓળખીતા છે તો ઓળખી ગયા છે કે તમે જોવો છો વિડીયો અમારા, એવું છે.
અમે રોજ જોઈએ તમારો વિડીયો.
જો નજીકથી બતાવો બ્લાઉઝ બ્લાઉઝ બધું
તૈયાર બ્લાઉઝમાં જ આવે ને સાડી.
રેડી બ્લાઉઝ સાથેની સાડી છે આ.
પછી જો અમે એક્ઝિટ થતા હતા ને આ બધા સબસ્ક્રાઈબર મળી ગયા. કોણ વિડીયો જોવે છે? બધા.
એકની સાથે એકની કડી જોડાયેલી, એકની સાથે એકની કડી જોડાયેલી.
હે
જેન્ટ્સ હોય ને શેર ન કરે, પેટમાં રાખે. લેડીઝ હોય ને આમ ખુલ્લેથી જીવે શેર કરી. સાચી વાત ને હિરલભાઈ?
સાચી વાત, સાચી વાત.
ઈ લોકોને એટેક આવે, લેડીઝ ને એટેક આવે.
નો આવે. એ પણ બધું અહીંયા ભરીને રાખે, આપણે બધું ખુલ્લું કરી નાખીએ.
એમ લેડીઝ અંદર હોય ને બધું બહાર નીકળી જાય,
આપણે બધું આપણું છે.
આજો થાય એવું.
જેન્ટ્સ ભેગું કરે ને એટલે એટેક આવે.
ચાલો હવે મેરેજ પતાવીને કાકાના ઘરે, ત્યાં બધા આવ્યા છે, ત્યાં મળીએ અને પછી સીધા ઘરે. લાઈટ કર, લાઈટ કર, કેવી પણ ઊંઘમાં હતી.
પણ દીકરો કેવો મસ્ત ઘોડિયા ભૂઈ ગયો તો મને ઉઠાડવાનું મન નહોતું થતું. ત્રણ ચાર વાર કીધું અનેરી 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 અનેરી, ઉઠીને પાછી હુઈ ગઈ. મેં કીધું ઊભી થા, ઘરે જાવ, તોય પાછી હુઈ ગઈ.
હવે તે છે ને ડાયરેક્ટ ખવડાવી જ દે. કરવું છે ને એવું?
એ નો હોવે ડાયરેક્ટ નો હોવે.
નહીં હુવે,
હાલ હુઈ જવું છે, આમાં હુઈ જવું છે. હા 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 હા
નીંદર નથી લાગતી, પણ હવે મારી હામું જોયા જ કરે છે. કેટલી મસ્ત સ્માઈલ આપીને જોયા કરે મારી હામું. હા લે લાઈટ બંધ કરી દો બટા, હોઈ જા.
હા હા જોયું ને, એ તો મને ખબર જ હોય કે ઉઠ્યા પછી હુવે ને હુયા પછી ઉઠે નહીં.
હાથી નો અવાજ આવ્યો.
ઘોડો બોલો, હોર્સ બોલો, હોર્સ.
હોઈ જા બટા થોડીક વાર. હું
હાલા કરી જા. હાલો, નહીં નથી ઉડાવી, નથી ઉડાવી. હાલો રમો. ક્યાં આવ્યું?
ક્યાં વાગ્યું?
હું વિચારશું મારો દીકો.
ઊંઘ આવે છે પણ ડાયરેક્ટ તું કેમ હુઈ જાવ? તું ઘરે આવ્યું છું, થોડીક વાર હેરાન કરું તમને બધાને, કે મારા પપ્પા હારે રમું, ગથોલિયા ખાવ, પછી પછી હું કઈ નહીં.
થોડીક વાર થોડીક વાર બેડમાં આળોટિયા મારું.
ચાલો હવે હુઈ જઈએ, દિવસ પતી ગયો, સાડા અગિયાર થયા છે એક્ઝેક્ટ. અત્યારે તમને છે ને ડુમ્મસનો એક વ્લોગ સજેસ્ટ કરું છું. બાજુમાં અમે ડુમ્મસ ગયા હતા ને ત્યારનો વ્લોગ છે. ત્યાં મસ્ત ઊંટ હતા, ઊંટ ઉપર બધા સવારી કરતા હતા. તો એ વ્લોગ તમને અત્યારે બાજુમાં જોવા મળશે, તો જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.